ભાગે કેતારા ભ્રમ ત્રણ વેળા કાશ્યપ તણાનો હુરજ રાખો શરમ હવારનો પોરા બાજુ નારાયણ ઉગમણા ઉડેથી રન્નાજીના ઓરલેથી દૂધના કટોરા પીને ઉદયાચરણે માથે આરૂઢ થયેલો. અને એમાં માણસે આવીને સમાચાર દીધા કે દેલવાડા માથે જે દેરા રહ્યા ને એમાં આગ લાગી છે. અને તેથી એના મોઢામાંથી એટલો શબ્દ નીકળ્યો કે દેલવાડાના દેરા માથે આગ લાગી છે કે હા, પણ કે દેરા તો આરસના છે ને આરસમાં કોઈ દી આગ લાગે નહીં. કે અમે એ જ કહીએ છીએ કે આરસમાં કોઈ દી આગ ન લાગે. અને અહીંયા બેઠા બેઠા આમ પથારીમાંથી હજુ તો જાગીને આમ આમ નિત્યકર્મથી પરવાર્યો નહોતો, અને અહીંયા બેઠા બેઠા માને પ્રાર્થના કરી કે હે ભગવતી, હે માં, નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારિણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મહેશ સબરની ઈ નમો રાજકા રંગ પેસત ધરની, નમો પ્રાણરૂપી મહાપ્રાણ દાતા, નમો જગત પક્ષી પ્રલય જીવ દાતા, નમો દાન નીતાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલી કામે કે માળા રમે રાસ્તો વ્યો માળા હુલાસી અને પૂરે સાથી કંઈક રંગે પ્રકાશી લહે તાલ બ્રહ્માંડ એકી અવાજે તુહારે અનોઠા વાજિંત્ર વાગે નિશા સાંભળી કામડી ઓઢ કાઢી અને તુહી કાળ રાત્રિ નનામી કરાળી તુહી તાર લેજે જૂની ઝબુકે ફરે આપકા બંધ ફેરા ન ચૂકે પ્રભાભાનો મેં માત તોરી પ્રકાશી અને લખી ઉગ્રતાઓ ગંગાર નાસે. નમસ્તે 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 ભવાની, નમસ્તે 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 ભવાની. અને એટલું કહીને એટલું કીધું તો માં તારા પ્રકોપને હમાવી લે અને કાલ હવારમાં જો આબુ એમ કહેવાય ગબ્બરના ગોખ માથે તારું નવીન મંદિર ન ચડાવું તો તો ભલામણા હું ઈ મટી જાઉં. અને એ કેમ કેમ કહેવાય કે જગદંબાએ તીધી પોતાનો પ્રકોપ હમાવી અને ઈ આગને પાછી બંધ કરી. મા તત્વ એવું છે કે આની પાસે છે ને, આને તમારા શ્રીફળની જરૂર નથી કાંઈ, આને તમારી ચૂંદડીની જરૂર નથી, આને તમારા નિવેદની એ જરૂર નથી. આ તો કરવા પડે છે આપણે કે આપણને ખબર પડે. ત્રણસો ને પાંચ દી બોલાવો અને એક દી ન બોલાવો ને એ જગતનો કાળા માથાનો માનવી કહેવાય. ત્રણસો ને પાંચ દી બોલાવો અને એક દી ન બોલાવો ને રિહાઈ જાય, એ કે આને પાવર આવી ગયો છે. ઘણા એ કે આપણે હામય નથી જોતો, પણ હજુ તો કાળ તમે ભેગા બેઠા હતા ને ચા પાણી ભેગા નહોતા કરતા. ત્રણસો ને પાંચ દી બોલાવો ને એક દી નો બોલાવો ને રિહાઈ જાય, એને જગતનો માનવી કહેવાય. ત્રણસો ચોસઠ દી ન બોલાવો પણ જેથી નિવેદ આવે હામાં નિવેદ ઝારી અને ભગવતી હામાં બેહી અને એને બે હાથ જોડીને વિનંતી કરી અને કર કરી દ્યો અને મઢડાની મેલપાથી ખમકારો કરે ને એને ભગવતી જગદંબા કહેવાય, એને માં કહેવાય ભલા માણસ. હે ત્રણસો ચોસઠ દી નો બોલાવો અને એક જ દી બોલાવો ને માની જાય એને ભગવતી કહેવાય. આજ આ હાડીમા ચોકમાં આ એની કઈ કૃપા ઉતરી છે ને એટલે આપણે બધા આ ભેળા થઈને બેઠા છે. કો સાચું ખોટું? હે આ ત્રણસો ચોસઠ દી નો બોલાવો ને એક દી બોલાવો, આજ તમે આવીને એને કગરી જાઓ ને ભાઈ, કદાચ ને આઈ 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 ગમે એવી વિટમણા હોય તમારી, ગમે એવી તકલીફ હોય, પણ હે જગદંબા તારા આશરે બેઠા હોય, તારા ખોળે બેઠા હોય અને તું માં બેઠી હોય ભલા માણા અને ખમકારો કરીને ખોળે લે ને એને જગદંબા કહેવાય, એને ભગવતી કહેવાય સાહેબ.
પણ એવા જ્યારે એમ કહેવાય અને આવું આવું સરસ મજાનું મને તો હાડીમાં નવરાત્રી યુવક મંડળ વાંચ્યું ને એટલે મેં પહેલા પ્રશ્ન સતુભાઈ એ કર્યો, મેં કીધું હું આ વિસ્તારમાં નવો છું, પણ હાડીમાં કોણ હતા? કે હાડીમાં સતી થઈ ગયા અહીંયા રાઠોડ કુળની માલપા, અને એ સતીના નામ ઉપરથી આ ચોકનું નામ હાડીમાં ચોક આપવામાં આવ્યું છે. તમે જુઓ, આના ઉપરથી આપણને ખબર પડે કે કંઈક શક્તિ તત્વ છે, કંઈક માતૃ તત્વ છે. નકર આ ચોકનું નામ બીજું ન દઈએ કે આપણે હાડીમાં ચોક શું કામ? યાદી રહી જાય કે આપણા સંતાનોના સંતાનો હાથમી પેઢી સુધી છોકરાને ખબર પડે કે અમારા ચોકની માલપા અહીં એક ભગવતી જગદંબા સતી થઈ ગયા હતા ને, એના નામ ઉપરથી અમારા ચોકનું નામ આ સતીમાં છે. હે, આ ચોકનું નામ એના નામ ઉપરથી પાડ્યું છે. પણ એક બે નહીં સાહેબ, અસંખ્ય પ્રસંગોની યાદી થાય. પણ મને સતુભાઈ જો કે અગાઉથી જ આ વાત કરી હતી મને કે અડધો એક કલાક આપણે હાજરી આપવાની છે ને પછી આ જુવાનિયાને જે થનગનાટ છે ને, આ સ્વેટર પહેરેલા છે ને મફલર બાંધેલા છે ને, એ બધા કાઢીને ઠેકડા જ મારવાના આમાં રાખી રાખે. હા, સવારમાં માનો અહીંથી શોભાયાત્રા, માની પ્રતિષ્ઠા, અને સવારમાં તો યજ્ઞ, અને આ બધુંય કરવાનું હોય. પણ આગલી પૂર્વ સંધ્યાએ અમે એ ભાઈ ઓય પરચુરણ ઘડીક ઘડીક શાંતિ રાખો મારો બાપલીઓ, મને ખબર છે તમારે રમવું છે, પણ હવે આવ્યો છું. ભુવા છે, ખમા ખમા બાપ ખમા. હે હા, ભુવાને ને પઢિયારની વાત નો થાય. અસંખ્ય દાખલાઓ માતાજી. આ જો આ ભુવા ભુવાની યાદીથી ના ભુવાએ સાલ ઉઠાડી છે ને, એટલે મને એક પ્રસંગ યાદ આવે છે કે ગામડું ગામ અને અહીંયા માતાજીનો આવો નવરંગો માંડવો. પેલો તો મુદ્દો એ છે કે આ ચોકમાં આપણે શું કામ આવ્યા છે ને આપણને ખબર હોવી જોઈએ. આ છે, હા, નકર બે માણા બજારમાં હટાણું કરવા ગયા, એ બજારમાંથી જે કાંઈ હટાણું હતું હટાણું પૂરું થઈ ગયું, એટલે સ્ત્રીએ એના પુરુષને કીધું સાંભળો છો? હે સાંભળો છો? આ આપણો જબરજસ્ત શબ્દ હો, સાંભળો છો ઈ. હા, અત્યારે આ નામ લઈને બોલાવવાનું આવ્યું છે, બકા ચા ગયા હતા. હે, પણ તેથી ઈ નહોતું સાહેબ. સ્ત્રી અને પુરુષ એમ કહેવાય ચોરાની માથે આઠ દસ પુરુષો બેઠા હોય અને એક જ બાઈ આવીને ઊભી રહે, આમ કહીને આમ હાડીનો છેડો સેજ લાંબો કરી અને આમ ઈશારો કરે એટલે ઓલાને ખબર પડી જાય કે આપણા જ ઘરના છે. આવો આપણો શબ્દ હતો. આપણી ઝાલાવાડની કંઈક પરંપરા અલગ છે સાહેબ. અને એમાંય આ તો વઢવાણ છે, વાલું શેર વઢવાણને એની ભાગોળે ભોગાવો વહે, એ ભોગવતો ખેંગાર હવે ભોગવજે ભોગાવા ધણી. હે, આ આ આ તો વઢવાણની નગરી. તમે વિચાર તો કરો, આ આ આ વઢવાણની નગરી એટલે કોઈ જેવી તેવી નહીં સાહેબ. જે સમયમાં વર્ધમાનપુરી નામ, હે, આ આ આ વઢવાણની નગરીની માલપા કદાચ ને તમે વિચાર તો કરો કે આ આપણી માધાવાવ ખોદાતી હોય અને એમાં પાણી ન આવતું હોય.
હે, યાદી કેટલી બધી વઢવાણના પ્રસંગોની થાય. વાધાવાવ ખોદાય ને એમાં પાણી ન આવે અને તેથી એને કીધું તું ખાલી જાણતલ જોશીડાને કોઈ એકવાર બોલાવો ને એને એને તપાસ કરાવડાવો કે આ પાણી આવવાનું નહીં આવવાનું કારણ. અને તેથી એને કીધું તું કે પાણી નહીં આવવાનું કારણ બીજું કાંઈ નથી, પણ દીકરો ને વહુ પધરાવો. સાહેબ, તેથી આ વઢવાણના માણસો માટે થઈને પાણી વાવની માલપા આવે અને પાણી લાવવા માટે થઈ અને વઢવાણની ઈ દીકરો અને વહુ જો ઈ વાવની માલપા પધરાવી દેવામાં આવતા હોય, વિચાર તો કરો કે આપણી ભૂમિકા કેટલી બધી પવિત્ર છે ને આપણી ભૂમિકા એમ કહેવાય કેટલી બધી દયાળુ છે સાહેબ.